નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ આવો ભક્તિ સત્સંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે સૌ સાથે મળીને કળિયુગના પરસાધારી દ્વારકાધીશના અવતાર મનાતા બાબા રામદેવ પીરના પવિત્ર નોરતા વિશે વાત કરીશું. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધીના આ 9 દિવસો ભક્તિ અને આસ્થાનો અનોખો સંગમ છે. રામદેવ પીર, જેમને રામાપીર, રામસાપીર અને બાબા રામદેવજી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેઓ હિન્દુ ધર્મમાં એક આદરણીય લોકદેવતા છે. તેમણે પોતાનું જીવન ગરીબો, દલિતો અને જરૂરિયાતમંદોની સેવામાં સમર્પિત કર્યું હતું. તેમના પરસાઓ અને ચમત્કારીઓની ગાથાઓ આજે પણ ભક્તોમાં શ્રદ્ધાનો દીપ પ્રજ્વલિત કરે છે. આ નોરતા એમના પ્રત્યેની આપણી શ્રદ્ધા અને ભક્તિ વ્યક્ત કરવાનો અમૂલ્ય અવસર છે. વર્ષ 2025માં રામદેવ પીરના નોરતાનો પ્રારંભ ભાદરવા સુદ એકમ એટલે કે 24 ઓગસ્ટના 2025 રવિવારના રોજ થશે અને તેનું સમાપન ભાદરવા સુદ નોમ એટલે કે 1 સપ્ટેમ્બર 2025ના સોમવારના રોજ થશે. આ 9 દિવસો દરમિયાન વ્રત, ઉપવાસ અને પૂજા અર્ચનાનું વિશેષ મહત્વ છે. ચાલો આપણે આ પવિત્ર વ્રતની સંપૂર્ણ વિધિ અને નિયમોને વિગતવાર સમજીએ. રામદેવ પીરના નોરતાનું વ્રત શ્રદ્ધા અને નિયમ પાલન માંગી લેશે. આ વ્રત કરનારે ભક્તોએ કેટલાક નિયમોનું પાલન કરવું અત્યંત આવશ્યક છે. તો મિત્રો, હવે આપણે વ્રતના મુખ્ય કેટલાક નિયમો છે તે પણ જાણીશું. જેમ કે બ્રહ્મચર્યનું પાલન. આ 9 દિવસ દરમિયાન વ્રત કરનારે સંપૂર્ણ બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. સાત્વિક આહાર. જે ભક્તો ઉપવાસ નથી કરતા તેમણે સાત્વિક ભોજન લેવું. લસણ, ડુંગળી, માંસાહાર અને તામસિક પદાર્થોનો ત્યાગ કરવો. તેમજ ઉપવાસ. ઘણા ભક્તો આ 9 દિવસ એકટાણું અથવા ફરાહાર કરીને ઉપવાસ રાખે છે. પોતાની શક્તિ અને શ્રદ્ધા અનુસાર ઉપવાસ કરવો જોઈએ. તેમજ જમીન પર શયન. શક્ય હોય તો આ 9 દિવસ દરમિયાન પલંગ પર સૂવાને બદલે જમીન પર સાદડી પાથરીને શયન કરવું જોઈએ. તેમજ ક્ષમા અને શાંતિ. કોઈના પ્રત્યે ખરાબ ભાવના ન રાખવી, ક્રોધ અને અસત્યનો ત્યાગ કરવો, ઘરમાં શાંતિ અને સકારાત્મક વાતાવરણ જાળવવું. તેમજ ચામડીની વસ્તુઓનો ત્યાગ. વ્રત દરમિયાન ચામડાના પગરખા, પટ્ટા કે અન્ય વસ્તુઓનો ઉપયોગ ટાળવો જોઈએ. તેમજ અખંડ દીવો. ઘરમાં બાબા રામદેવ પીરના નામનો અખંડ દીવો પ્રગટાવવો, જે નોમ સુધી પ્રજ્વલિત રહે.
એમ જ જવારા વાવવા. માટીના વાસણમાં જવારા, ઘઉંના દાણા વાવવા અને તેનું નિયમિત સિંચન કરવું. આ નિયમોનું પાલન કરવાથી વ્રતનું સંપૂર્ણ ફળ પ્રાપ્ત થાય છે અને બાબાની કૃપા હંમેશા બની રહે છે. નોરતાનો સૌથી મહત્વપૂર્ણ વિધિ છે ઘટ સ્થાપન, જેને કળશ સ્થાપના પણ કહેવાય છે. ચાલો આપણે વર્ષ 2025માં ઘટ સ્થાપનાનું શુભ મુહૂર્ત અને તેની સંપૂર્ણ વિધિ જાણીએ. રામદેવ પીરના નોરતાને ઘટ સ્થાપનનું શુભ મુહૂર્ત છે 24 ઓગસ્ટ 2025ને રવિવારે. બ્રહ્મ મુહૂર્તનો સમય છે સવારે 4 વાગ્યાથી 27 મિનિટથી 5 વાગ્યા અને 11 મિનિટ સુધી. આ સમય અત્યંત શુભ માનવામાં આવે છે. તેમજ અભિજીત મુહૂર્તનો સમય છે સવારે 11 વાગ્યા અને 57 મિનિટથી બપોરે 12 વાગ્યા અને 49 મિનિટ સુધી. આ દિવસનો શ્રેષ્ઠ સમય છે. તેમજ અન્ય શુભ મુહૂર્ત પણ આ દિવસે છે, જેમ કે સવારે 5 અને 55 મિનિટથી 7 અને 44 મિનિટ સુધી, બપોરે 11 અને 48થી 12 અને 19 મિનિટ સુધી, બપોરે 2 અને 38 મિનિટથી સાંજે 4 અને 42 મિનિટ સુધી. હવે ઘટ સ્થાપનાની સામગ્રી શું તૈયાર કરવી તે પણ જાણીશું. તો માટીનો કળશ એટલે કે ઘડો લેવો, રામદેવ પીરની મૂર્તિ અથવા ફોટો લઈ આંબાના પાન લેવા, શ્રીફળ એટલે કે નારિયેલ, લાલ કાપડ તેમજ પવિત્ર જળ. જો પવિત્ર જળમાં ગંગાજળ મિશ્રિત હોય તો તે વધુ સારું. તેમજ સોપારી, હળદરનો ગાંગડો, સિક્કો, દુર્વા, કંકુ, ચોખા, અબીલ ગુલાલ, ફૂલ અને ફૂલહાર તેમજ નેતર એટલે બાબાનો લીલો ધ્વજ તેમજ અખંડ દીવો, ઘી અથવા તેલનો ગમે તે તમે દીવો કરી શકો. હવે મિત્રો, આપણે ઘટ સ્થાપનની વિધિ વિગતવાર જાણીશું. તો સૌ પ્રથમ પૂજાના સ્થાનને ગંગાજળ છાંટીને શુદ્ધ કરો. એક બાજોઠ પર લાલ કાપડ પાથરીને તેના પર રામદેવ પીરની મૂર્તિ કે ફોટોને સ્થાપિત કરો. તેમજ બાબાની જમણી બાજુએ ઘી અથવા તેલનો અખંડ દીવો પ્રગટાવો અને સંકલ્પ લો કે આ દીવો નોમ સુધી અખંડ રહેશે. તેમજ માટીના પહોળા વાસણમાં માટી ભરીને તેમાં ઘઉંના દાણા વાવીને પાણી છાંટો. આ વાસણને પૂજા સ્થાન પર રાખો.
હવે કળશ સ્થાપના કેવી રીતે કરવી તે જાણીશું. તો કળશ પર કંકુથી સાથીઓ બનાવો અને તેના ગળામાં નાડાસળી બાંધો. કળશમાં ગંગાજળ મિશ્રિત શુદ્ધ જળ ભરો. તેમાં સોપારી, હળદરનો ગાંગડો, દુર્વા અને સિક્કો નાખો. કળશના મુખ પર આંબાના પાન ગોઠવો. એક નારિયેળ પર લાલ કાપડ વીંટોળીને તેને કળશ પર સ્થાપિત કરો. આ કળશને બાબાની ડાબી બાજુએ સ્થાપિત કરો. હવે આહ્વાન અને પૂજન કેવી રીતે કરવું? તો હાથમાં ફૂલ અને ચોખા લઈને રામદેવ પીરનું આહ્વાન કરો. બાબાને કંકુનું તિલક કરો અને ચોખા ચડાવો. ફૂલ અને ફૂલહાર અર્પણ કરો. ધૂપ દીપ કરો અને પ્રસાદ ધરાવો. બાબાના પ્રિય એવા લીલા નેતર એટલે કે ધ્વજને પણ પૂજા સ્થાન પર સ્થાપિત કરો. ઘટ સ્થાપન પછી 9 દિવસ સુધી દરરોજ નિયમિત પૂજા અર્ચના કરવી જોઈએ. સવાર અને સાંજ આરતી કરો. દરરોજ સવારે અને સાંજે અખંડ દીવાની જ્યોતથી બાબાની આરતી ઉતારો. ધૂન અને ભજનમાં ખમ્મા ખમ્મા પીરને જાજી ખમ્મા, રણુજાના રાજા અજમલજીના બેટા જેવા ભજનો અને ધૂનનું ગાન કરો. શક્ય હોય તો રામદેવ પીરના જીવન ચરિત્ર, તેમના પરસાઓ અને મહિમાની કથા સાંભળો અને વાંચો. દરરોજ જવારાને શુદ્ધ જળ અર્પણ કરો. નવમા દિવસે એટલે કે ભાદરવા સુદ નોમે નોરતાનું સમાપન થાય છે. આ દિવસે વિશેષ પૂજા અને હવન કરવામાં આવે છે. જવારાના પ્રસાદ સ્વરૂપે ગ્રહણ કરી શકાય છે અથવા પવિત્ર નદીમાં પધરાવી શકાય છે. કળશના જળને ઘરમાં ચાટવું અને શ્રીફળને પ્રસાદ તરીકે વહેંચવું. આ દિવસે કન્યાને પણ ભોજન કરાવવાનું પણ વિશેષ મહત્વ છે. રામદેવ પીરના નોરતા માત્ર વ્રત કે ઉપવાસ નથી, પરંતુ તે આત્મશુદ્ધિ, સેવા અને સમાનતાનો સંદેશ આપે છે. બાબા રામદેવ પીરે હંમેશા ભેદભાવથી પર રહીને માનવતાની સેવા કરવાનો માર્ગ બતાવ્યો. આ નોરતા આપણને તેમના આદર્શોને જીવનમાં ઉતારવાની પ્રેરણા આપે છે. તો મિત્રો, આશા છે કે આ વિડીયોના માધ્યમથી આપને રામદેવપીરના નોરતા 2025ની પૂજા વિધિ અને નિયમો વિશે સંપૂર્ણ માહિતી મળી હશે. બાબા રામદેવ પીર આપ સૌની મનોકામના પૂર્ણ કરે અને આપના પરિવારમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એ જ પ્રાર્થના. હવે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌને જય સિયારામ, જય શ્રી કૃષ્ણ.